નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા તાલુકાના ટીંબીપુરા પ્રાથમિક શાળાની કામગીરીમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાતું હોવાના આક્ષેપો. ટીંબીપુરા પ્રાથમિક શાળાની કામગીરીમાં હલકી ગુણવત્તાવાળી રેતીનો ઉપયોગ થતો હોવાના આક્ષેપ કોંગ્રેસ જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પઢિયારે કર્યા છે. તેઓએ શાળાનું બાંધકામ થતું કામગીરી પણ અટકાવી છે અને માટી જેવી હલકી ગુણવત્તાવાળી રેતી શાળામાં વપરાય તો બિલ્ડિંગ કેટલા વર્ષ ચાલશે જેવા અનેક સવાલો પણ ઉઠાવ્યા છે. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત ટીંબીપુરા પ્રાથમિક શાળામાં શાળાનું કામ છે. ત્યાં શાળાના કામની અંદર આવી આ દળ માટી જેવી આ રેતી દેખાઈ રહી છે અને આ આવી રેતીથી કામ ચાલી રહ્યું છે, તો આ રેતીથી એ બિલ્ડિંગો કેટલી મજબૂત બનશે? એટલે અમે આનો સખત વિરોધ કર્યો છે. આવી રેતીથી ક્યારેય કામ ના ચલાવી લેવાય અને આ રેતીના નમૂનાનું એનો એનો ટેસ્ટ લેવાશે, એનો સેમ્પલ લેવાશે અને આગળની કાર્યવાહી લાગતા વળગતા અધિકારીને કરવામાં આવશે.
સતત વાર ના પાડેલી છે તોય કોન્ટ્રાક્ટર કહેતો હતો કે આ રેતી અમે વાપરીશું ખાલી આગળને એના માટે. મેં મૂકું આ રેતી નહીં ચાલે તો પાછી આ જોઈ લો રેતી.
આ કપચી પણ એવી છે.
આ કપચી બી જોઈ લો, આ કપચી એવી છે, કપચીની ના પાડેલી છે.
કપચી પણ રેતી દળવાળી છે, ના પાડે તો એ કપચી બી ચલવી લઈશું અને રેતી બી ચલવી લઈશું. આવી ચાર સ્કૂલોમાં તો આ આ રેતી અને આ કપચીનું કામ આવી રીતનું ચાલે જ છે. આ ચાલશે તો ભવિષ્યમાં બાળકોનું હું, કોના બાળકો જશે? કોઈનો એક જ પરિવાર હોય, એને ત્રણ ગુણમાં એ છોકરું જતું રહે તો એનું હું? આ કોણ એની જવાબદારી લેશે? કોણ એનું સંભાળ લેશે? અને કોણ એનો વિશ્વાસ કરશે કે આ નિહાળ નહીં પડે?
એટલે આનો કોન્ટ્રાક્ટ તરત રદ કરવો જોઈએ, આ ચાલે જ ના ભાઈ.
એટલે આ કોન્ટ્રાક્ટરને જે રીતે કોણ રાખ્યું છે એને તાત્કાલિક ધોરણે સ્કૂલ ઉપર હાજર થવી અને એને માલ સામાન જોવો જોઈએ. અને કોન્ટ્રાક્ટરની બેદરકારી જુઓ તો તમે ઉપર જે છજ્જું તોડ્યું છે એનું પણ નિશાન જુઓ તમે, કઈ રીતનું એને તોડ્યું છે. એ ભવિષ્યમાં જોલ્યા રૂમને પણ નુકસાન થશે. આવું અમારે ચલવી લેવામાં નહીં આવે.
વધુ સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.